દેશવાસીઓની આતુરતાનો આવશે અંત. આવતીકાલે બપોરે 3 વાગે લોકસભા ચૂંટણી 2024ની તારીખ થશે જાહેર. ગુજરાતની 6 સહિત વિવિધ રાજ્યોની વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીની પણ થશે જાહેરાત. ગાંધીનગર બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પ્રચારના કર્યા શ્રી ગણેશ. અમદાવાદના સુભાષ ચોક સ્થિત ભીડભંજન હનુમાન મંદિરે કર્યા દર્શન. જાહેર સભામાં કહ્યું, પ્રધાનમંત્રીએ 10 વર્ષમાં દેશને તમામ ક્ષેત્રે સમૃદ્ધ કરવાનું કર્યું કામ. લોકસભા ચૂંટણી માટે રાજ્યમાં કોંગ્રેસ અને આપ પક્ષનો પણ પ્રચાર પૂરજોશમાં. આપના દિલ્હીના મુખ્યમંત્રીએ આજે વડોદરામાં જનસંપર્ક અભિયાનનો કર્યો પ્રારંભ. તો કોંગ્રેસના જાહેર કરાયેલા ઉમેદવારો પણ પોતાની જીતનો આશાવાદ કરી રહ્યા છે વ્યક્ત. રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર. 18 માર્ચથી 15 જૂન સુધી તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવે થશે ખરીદી. રાજ્યના કુલ 437 કેન્દ્રો પર કરવામાં આવશે ખરીદી. ખેડૂતોએ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવાની રહેશે નોંધણી. ગ્રામ્ય રોડ કનેક્ટિવિટી બનશે વધુ સદૃઢ. સરહદી ગામો, પરાઓ તથા આદિજાતિ વિસ્તારોના 250થી ઓછી વસ્તી ધરાવતા વિસ્તારોના 515 માર્ગોનું કરાશે રીસર્ફેસિંગ. રાજ્યના ગામોને રસ્તાની સગવડ મળતા કનેક્ટિવિટી બનશે ઝડપી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તમિલનાડુ, કેરળ, તેલંગાણાના પ્રવાસે. પથનામથિટ્ટાની જનસભામાં વિપક્ષ પર કર્યા પ્રહાર. કેરળમાં કમલ ખીલાવવાનો વિશ્વાસ કર્યો વ્યક્ત. હાલ તેલંગાણામાં વિશાળ જનમેદનીની વચ્ચે યોજાઈ રહ્યો છે રોડ શો. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ સાગર પરિક્રમા પુસ્તક અને વિડીયોનું કર્યું વિમોચન. માછીમારોને પડતી મુશ્કેલીઓ અને ઉપલબ્ધતાઓનું કર્યું વર્ણન. 44 દિવસ ચાલેલ યાત્રામાં મળેલ અભૂતપૂર્વ સહકાર બદલ કેન્દ્રીય મંત્રીએ માન્યો આભાર. વિદેશી વેપાર મોરચેથી સારા સમાચાર. ફેબ્રુઆરીમાં દેશમાંથી થતી નિકાસમાં અભૂતપૂર્વ વૃદ્ધિ. ચાલુ નાણાકીય વર્ષના પહેલા 11 મહિનામાં થનાર નિકાસના સ્તરે રચ્યો ઇતિહાસ. દેશની વેપાર ખાધમાં પણ 38%નો થયો ઘટાડો.